આ વિડીયોમાં આપણે પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે દર અચળાંક કે કઈ રીતે શોધી શકાય તેની વાત કરીશું. તેના માટે આપણે આ ઉદાહરણ જોઈશું. અહીં આપણી પાસે માહિતીનું કોષ્ટક છે, તેથી આપણે આપણા પ્રક્રિયકની સાંદ્રતા જાણીએ છીએ. અહીં પ્રક્રિયક તરીકે H two O two અથવા હાઇડ્રોજન પેરોક્સાઇડ છે. અહીં આપણી પાસે એક, બે, ત્રણ, ચાર, પાંચ જુદા નિર્દેશ બિંદુઓ છે અને તે દરેક નિર્દેશ બિંદુઓની સાંદ્રતા છે. જો આપણે અહીં સંપૂર્ણ પ્રક્રિયાની વાત કરીએ તો અહીં આ હાઇડ્રોજન પેરોક્સાઇડનું વિઘટન છે. તે પ્રક્રિયા કંઈક આ પ્રમાણે આવશે. Two H two O two. અહીં હાઇડ્રોજન પેરોક્સાઇડનું વિઘટન થઈને આપણને પાણી અને ઓક્સિજન મળે છે અને આપણે આ પ્રક્રિયા ચાલીસ ડિગ્રી સેલ્સિયસ આગળ કરી રહ્યા છીએ. હવે મારો પ્રશ્ન એ છે કે કે બરાબર શું થાય? અહીં દર અચળાંક કે શું છે? અહીં આપણને સમય જતા સાંદ્રતા આપેલી છે. આપેલી માહિતીને આધારે આપણે દર અચળાંક કેની કિંમત શું થાય તે શોધવા માંગીએ છીએ. ત્યાં બે રીતો છે જેનાથી તમે પ્રશ્નનો જવાબ આપવાનો પ્રયત્ન કરી શકો. પ્રથમ રીત કંઈક આ પ્રમાણે છે અને મોટાભાગના લોકો તે જ કરે છે. તેઓ આને આલેખની રીતે ઉકેલે છે. તમે અહીં આલેખ દોરી શકો. આપણે જાણીએ છીએ કે આ પ્રથમ ક્રમની પ્રક્રિયા છે, માટે તમે કોઈ પણ ટી સમયે સાંદ્રતાનું નેચરલ લોગ વિરુદ્ધ સમયનો આલેખ દોરો. તમે અહીં આનો આલેખ દોરી શકો. હવે જ્યારે તમે આ પ્રમાણે કરો ત્યારે તમે સંકલિત દરનો ઉપયોગ કરી શકો. માટે કોઈપણ ટી સમયે એની સાંદ્રતાનું નેચરલ લોગ બરાબર એની પ્રારંભિક સાંદ્રતાનું નેચરલ લોગ ઓછા કેટી. આપણે હવે આનો આલેખ દોરી શકીએ. આપણે આનું નેચરલ લોગ લઈ શકીએ અને પછી તેની વિરુદ્ધ સમયનો આલેખ દોરી શકીએ અને પછી આપણે જાણીએ છીએ કે તે આલેખનો ઢાળ આપણને માઇનસ કેની કિંમત આપશે. આમ આ પ્રશ્નને ઉકેલવાની એક સારી રીત છે, પરંતુ આપણે અહીં જાણીએ છીએ કે આ પ્રથમ ક્રમની પ્રક્રિયા છે, તેથી આપણે તેને થોડી જુદી રીતે ઉકેલીશું. તો પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે ખાસ બાબત શું છે? તેની ખાસ બાબત એ છે કે તેનું અર્ધ આયુ એટલે કે ટી વન હાફ અચળ હોય છે. તેનું અર્ધ આયુ કોન્સ્ટન્ટ હોય છે. તે ફક્ત અચળ જ નથી, પરંતુ તે કેની સાથે સંબંધ ધરાવે છે. અર્ધ આયુ સમયની સાથે બદલાતું નથી અને આપણી પાસે તેનું સમીકરણ છે. આપણે જાણીએ છીએ કે અર્ધ આયુ બરાબર નેચરલ લોગ ઓફ એકના છેદમાં બે ભાગ્યા કે. હવે આપણે આ નેચરલ લોગ ઓફ એકના છેદમાં બેની કિંમત શોધી શકીએ. તેના બરાબર ઝીરો પોઈન્ટ છસો ત્રાણું ભાગ્યા કે. આપણી પાસે એક આખો વિડિયો છે જેમાં આપણે આ સમીકરણને તારવ્યું હતું. તેને તારવવા તમારે ફક્ત આટલું જ કરવાની જરૂર છે. આપણે જાણીએ છીએ કે અર્ધ આયુ એ પ્રક્રિયકની પ્રારંભિક સાંદ્રતાને અડધી થવા માટે લાગતો સમય છે. માટે તમે અહીં આની જગ્યાએ એકના છેદમાં બે ગુણ્યા પ્રક્રિયકની પ્રારંભિક સાંદ્રતા મૂકો અને પછી સમય માટે ઉકેલો. પરીક્ષામાં એવું બને કે તમને આ સમીકરણ આપ્યું હોય અથવા તમે આ સમીકરણને કઈ રીતે ઉકેલી શકાય તે જાણતા હોવ, પરંતુ આપણે આ સમીકરણનો ઉપયોગ કરીને કેને શોધી શકીએ. તેના માટે આપણે માહિતીનો આલેખ દોરવાની જરૂર નથી. જ્યારે તમારી પાસે ગ્રાફિંગ કેલ્ક્યુલેટર ન હોય ત્યારે આ રીત ઉપયોગી છે. હવે આપણે આપેલી માહિતીને જોઈએ અને તે કોષ્ટક પરથી અર્ધ આયુને ઉકેલવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ હું અહીં આ દરેક માહિતીને સંખ્યા આપીશ, જેથી આપણે કયા નિર્દેશ બિંદુ વિશે વાત કરી રહ્યા છે તે તમને સ્પષ્ટ રીતે સમજાય. હવે જો આપણે પ્રથમ નિર્દેશ બિંદુથી બીજા નિર્દેશ બિંદુ પર જઈએ તો આ સાંદ્રતા અડધી થાય છે અને સમય બે બે પોઈન્ટ સોળ ગુણ્યા દસની ચાર ઘાત જેટલો વધે છે. હવે આ અર્ધ આયુ ખરેખર અચળ છે તેની ખાતરી કરવા આપણે બીજા નિર્દેશ બિંદુઓને પણ જોઈ શકીએ. જો આપણે બીજું અને ત્રીજું નિર્દેશ બિંદુ લઈએ તો અહીં પણ સાંદ્રતા અડધી થાય છે. આમ અહીં દરેક નિર્દેશ બિંદુ આગળ આ સાંદ્રતા અડધી થાય છે અને દરેક વખતે સાંદ્રતાને અડધી થવા બે પોઈન્ટ સોળ ગુણ્યા દસની ચાર ઘાત સેકન્ડ જેટલો સમય લાગે છે. તેથી આપણે કહી શકીએ કે અર્ધ આયુ બરાબર બે પોઈન્ટ સોળ ગુણ્યા દસની ચાર ઘાત સેકન્ડ. હું અહીં એક બાબત સ્પષ્ટ કરવા માંગુ છું કે આ એક ઉદાહરણ છે. જ્યારે તમે પ્રથમ ક્રમની પ્રક્રિયા સાથે પ્રયોગ કરો અને આ પ્રકારની માહિતીનું માપન કરો ત્યારે મોટે ભાગે શક્યતા એ છે કે તમને આ પ્રકારના આંકડાઓ મળશે નહીં. તેથી જો તમારા પ્રયોગનું અવલોકન આના જેવું ન દેખાય તો ચિંતા કરશો નહીં. હવે આપણે માહિતીના કોષ્ટક પરથી અર્ધ આયુની કિંમત જાણીએ છીએ, માટે આપણે કેને ઉકેલવા આ સમીકરણને ફરીથી ગોઠવી શકીએ. માટે કે બરાબર ઝીરો પોઈન્ટ છસો ત્રાણું ભાગ્યા અર્ધ આયુ. હવે આપણે અર્ધ આયુની કિંમત મૂકીએ, માટે આના બરાબર ઝીરો પોઈન્ટ છસો ત્રાણું ભાગ્યા બે પોઈન્ટ સોળ ગુણ્યા દસની ચાર ઘાત સેકન્ડ. હવે કેને ઉકેલવા આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. જો આપણે આ કિંમત કેલ્ક્યુલેટરમાં મૂકીએ તો આપણને કે બરાબર ત્રણ પોઈન્ટ એકવીસ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત મળે અને કેનો એકમ એકના છેદમાં એસ થાય. અહીં મહત્વની બાબત એ છે કે પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે અર્ધ આયુ અચળ હોય છે તે આપણે જાણીએ છીએ, તેથી કેને ઉકેલવા આ સમીકરણનો ઉપયોગ કરી શકાય અથવા ઉલટું, જો તમે કેની કિંમત જાણતા હોવ તો તમે અર્ધ આયુને ઉકેલવા આ સમીકરણનો ઉપયોગ કરી શકો. તેમજ આલેખ અથવા આ માહિતીના કોષ્ટક પરથી અર્ધ આયુની ગણતરી કરીને આ પ્રથમ ક્રમની પ્રક્રિયા છે તે ઓળખવું ઘણું સરળ છે.